હેલો મિત્રો, શું કે દાયરો મોજમાં ને? રામે રામ દાયરાને, બરાબર. તો અત્યારે આપણે છે ગામમાં અને આજે આપણે જવાનું છે મસ્ત મજાની નાયરા કંપનીના એક ઇવેન્ટમાં, બરાબર. ઓર્ગેનિક છે, બરાબર. તો ઓર્ગેનિક ખેતી કઈ રીતે કરવી, શું કરવું, શું ના કરવું, બરાબર. તેનું એક આખું ફાર્મ છે, એ ફાર્મ આપણે બતાવશે. એમાં એની બધું વાવ્યું છે, શાકભાજીથી માંડીને આપણે ગમે એ મોસમ લઈ ઘઉં વગેરે, બરોબર. બધું અહીંયા વાવલ છે, ઝીણા ઘઉં, જીરું વગેરે વગેરે, ટમેટા, શાકભાજી બધું, બરોબર. ને બહુ જાજી વસ્તુ એમ વાવેલી છે. અને એ કઈ રીતે શું કરવું અથવા કઈ દવાનો છંટકાવ કરવો, દવા કેમ બનાવવી, શું કરવું, બરોબર, બધું અહીંયા આપણે એ બતાવીએ. અને કઈ રીતે ઓર્ગેનિક ખેતીમાં આપણે આવવું, બરોબર, બધું બતાવશે અથવા તો બધી માહિતી આપશે. તો આપણે એનો થોડોક વિડીયો ઉતારશું, બરોબર, બનતો વિડીયો ઉતારશું અને બહુ મસ્ત મજા આવવાની છે. તો ચાલો હવે આપણે વાડીનાર જવાનું છે. વાડીનાર આપણે નાયરા કંપની છે, એસઆર માંથી જે નાયરા કંપની થઈ ગઈ આપણે આરાધના ધામથી આગળ, બરોબર, અહીંયા મીટિંગ છે. તો ચાલો આપણે અહીંયા જવાનું છે. તો ફટાફટ હું વાડીએ જઈ કપડાં બદલાવી આવું ને બે થોડુંક પાણી વાળું પાણી વાળીને પછી જાશું. તો ચાલો ડાયરેક્ટ ત્યાં જ મળ્યા. તો ફાઇનલી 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 આપણે પહોંચી ગયા છે મેટિંગમાં. જો આ મસ્ત મજાની મેટિંગ છે, ઈકો બાંધીને પૂગીએ. ભાઈ મૂકવાનું કઈ થતું જ નથી. જો આ બાજુ બધું શાક ભાજી છે વાવેલું, બધું આપણે ડિટેલમાં થોડીક વાર આગળ, થોડીક વાર પછી આગળ માહિતી લેશું. પેલા આપણે મીટિંગમાં જે માહિતી આપે, જો અહીં ચા કર્યો છે, બરોબર, જે માહિતી આપે એ આપણે લઈ લઈ. અચ્છા, આપણા દાદા, હું ને દાદા બે આવી ગયા છીએ. બાકી જો આ બાજુ ટમેટા, ટમેટી બહુ મસ્ત છે ભાઈ. ઓર્ગેનિક વસ્તુ બહુ સારી થાય છે ને આપણે ઓર્ગેનિક જ ખાવું જોઈએ. તો આપણે જો અહીં મીટિંગ છે એ ચાલુ થાય, પતાવી લઈ. તો મીટિંગ કમ્પ્લીટ પતી ગઈ છે ને આપણે આગળ લઈ જાય છે ઓલું જીવામૃત ને એવું બધું બનાવવા, ઓલા જોવરાવ જોવા માટે. જો આ બાજુ સૂર્યમુખી ને ફૂલડા, આપણે કઈ ઓર્ગેનિકમાં કઈ થાય નહીં, પણ ઓર્ગેનિકમાં એક વર્ષ ના થાય, એક બે વર્ષ પછી ભાઈ ભૂકા બોલાવી દઈએ એવું થાય. જો આપણે બધું જોયું છે ટોટલી વસ્તુ, ને હવે આપણે આગળ જવાનું છે તો ત્યાં જઈ જો આ એક એવું બી આવે એ આપણે કુંડીમાં નાખી, જો આમાં અહીં દેખાડે ને એવું કુંડીમાં નાખી દેવાના, એટલે એને પાંચ છ દિવસમાં જબરું જબરું થઈ જાય અને ભેહું નાખ દઈ. અને અહીંયા છે મકાઈ માટે, જો આમાં એ મકાઈ વાવે ને તો અઠવાડિયામાં જબરી થઈ જાય. જો આ રીતે છે ને માથે ઓલો બાંધી અને પછી આમાં જે મકાઈ બાંધે ને એટલે જો સાત દીની મકાઈ છે, જો આ સાત દી માં આવડી થઈ જાય, ચાર દી પાંચ દી સાત દી એમ લખેલ છે, બરોબર.
આપજો એટલે ડાયમોનિયા યુરિયા કાંઈ નહીં આપવું પડે. જીવામૃત આપશો ને એમાં કાંઈ નથી. આ ગૌમૂત્ર લઈ લેવાનું ને ગાયનું છાણ ને ચણા કઠોળ, કોઈ એવું નહીં, આમાં તો ચણાનો રાખ્યો, કોઈ પણ કઠોળનો લોટ આવે, જઈ રહ્યો કઠોળનો લોટ બે કિલો રાખવાનો, બે કિલો ગોળ. પછી મસાલી કે ગમે એ આપણે દવા ઘોરીને કેમ આમ કેરબો ખોલીને અને ફૂલ હલાવી નાખો એટલે ગમે આપણે દવા આપતો ને એવી રીતના એમ નળ ખોલીને આપી દેવાનો. ફૂલ રેડવાની જરૂર નથી. આપણે કેમ ઓલી દવા યુરિયા.
જો અહીંયા બધી અલગ અલગ ઓર્ગેનિક દવા બને એના માટે આ બધા બેરલ છે અને કેવી રીતે બને બરોબર એ બધું અહીં લખેલું છે. જો આ છે જીવામૃત, બરોબર, એ જો અંદરથી આવું દેખાય. અને ભાઈ આપણે આ છે નિમાસ્ત્ર, બરોબર. હા ભાઈ એટલું ગંધાય ને કે ઓલી આપણી દવાનું કઈ ના આવે, બરોબર. હવે જો બધી અગ્નિ અસ્ત્ર ને એવી ઘણી બધી હોય. તો એ આ પ્રોજેક્ટ હતો કે આપણે ઓર્ગેનિક દવા કઈ રીતે બનાવવી. અને જો અહીં સોનાર સોલાર રાખ્યું છે એની બધું ઓર્ગેનિક અને બધો પ્લાન્ટ સાથેની છે ભાઈ, બહુ મસ્ત છે. જો અહીંયા બે ડ્રેગન ફ્રૂટ છે અને નેપિયર ઘાસ છે, ઘણા બધા પ્રકારના, ચાર પાંચ પ્રકારના નેપિયર ઘાસ છે, બરોબર. હવે આપણે જાય છે, જો આ બધા ઘઉં છે ત્રણ જાતના, બરોબર, બધા ઘઉં ઓર્ગેનિક થાય છે. આ છે ચણા, આમાં લખેલ છે એટલે આપણે ખબર પડે કે આ ચણા છે, બાકી આપણે કઈ ખબર નથી પડતી મિત્રો. હા ગલગોટા ને ભાઈ ફૂલ છોડ એટલા છે. હવે અહીંયા મીટિંગ પતી ગઈ, હવે આપણે ગ્રાસ અથવા તો નેપિયર ઘાસ જોવા જવાનું છે. ઘઉં એ મસ્ત છે. તો હાલો હવે આગળ વધીએ આપણે. તો ફાઇનલી બીજા ફાર્મ ઉપર આવી ગયા છે અને આ સો દોઢસો વીઘાનો ભાઈ ફાર્મ હશે. આમાં બધા અલગ અલગ જાતના નેપિયર ઘાસ છે, ગુંદરી જેવું છે, રેડ છે, બુલેટ છે, તેર નંબર છે, બરોબર, એવા ઘણી બધી જાતના છે. જેમને જોતા હોય અહીંથી બી લઈ જઈ શકે છે, બરોબર, ફ્રી સેવામાં. તો હવે આપણે ડાયરેક્ટ ઘેર જઈએ. હાલો. બીજું છે એના સિવાયના આંબા, જો આંબા કેમ બાકી છે મસ્તીના. હે ને ઝીણકો પ્રેન્ક થઈ ગયો. આંબા તો આપણે ઘેર છે, બાકી ઓલું બધું ઓર્ગેનિક છે, બરાબર. તો ચાલો બધા ટ્રાય કરજો ઓર્ગેનિકની, આપણે ટ્રાય કરશું, બરાબર. અને મસ્ત વિડીયો આપણે પાછો ક્યાંક જાઉં તો પરફેક્ટ માહિતી વાળો ઉતારીએ. આખરે મેં ઉતાર્યો નથી, બધા ઇન્ટરવ્યુ નતા એનો, બરાબર, પાછી ફેરે ઉતારશું. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય મા જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.